મોરબી તાલુકાના ભરતનગર ગામે બનેલ અનડીટેકટ ખૂનનો ગુન્હો ડિટેક્ટ કરી બે આરોપીઓની મોરબી તાલુકાના પોલીસ સ્ટેશને અટકાયત કરી. મળતી માહિતી મુજબ અજાણ્યો યુવાન સોમનાથ મહાદેવ હોટલ સામે આવેલ પાર્કિંગમાં પાર્ક કરેલ ટ્રક નીચે છુપાયેલ હોય ત્યાંથી આરોપી ગુંજારિયા વાલજીયા સસ્તિયાએ યુવકને ચોર સમજી પાર્કિંગમાંથી બહાર કાઢતા પરપ્રાંતીય યુવક ભરતનગર ગામ તરફ આવતા ગ્રામજનોએ ભેગા થયેલ અજાણ્યા યુવકની પૂછપરછ કરતા કાંઈ બોલતો ન હોય, જેથી શંકા જતા યુવકને જતા રહેવા કહેતા મરણ જનાર રોયલ વેબ્રિજની આજુબાજુમાં ભરતનગર ગામની શેરીમાં અલગ અલગ જગ્યાએ આંટાફેરા કરતા દરમિયાન ભરતનગર ગામની શેરીમાં અજાણ્યા યુવકને હાઈવે રોડ પર રોયલ વેબ્રિજ સામે લાવી પોલીસ સ્ટેશને ટેલિફોનથી જાણ કરતા જેને યુવકને જાણ થતા અજાણ્યો યુવક ભાગવા જતા રોયલ વેબ્રિજની પાસે ભરતનગર ગામની શેરીમાં જવાના રસ્તે આરસીસી રોડ ઉપર પડી જતા અજાણ્યા યુવકને આરોપીઓ પકડતા યુવક છટકવા માટે કોશિશ કરતા ઝપાઝપી થયેલ.
ગત તારીખ ત્રીસ છના રોજ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં રાત્રિના સમયે એક ઈસમ છે એ સોમનાથ હોટલ પાસે ટ્રકની નીચે છુપાતો બેઠો હતો, એટલે એક શંકા ગઈ કે ચોર છે, એટલે ત્યાંના હોટલવાળા માણસોએ એને ત્યાંથી બહાર કાઢવાની ટ્રાય કરી. એમાં ગુંજારિયા નામનો એક શખ્સ છે જેને એને ચોર સમજી અને બહાર કાઢ્યો. ત્યાર પછી એ આજુબાજુમાં રોયલ વે બ્રિજ આ તે અલગ અલગ જગ્યાએ ફરતો ફરતો જોવામાં આવ્યો કે જ્યાં એની હાજરી ન હોવી જોઈએ અને એ કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સ કરવાના ઈરાદે ફરતો હોય એવું એ લોકોને લાગ્યું હશે, એટલે એ લોકોએ ત્યાંથી એને હાંકી કાઢવાની ટ્રાય કરી. એમાં પછી એ લોકોને ઝપાઝપી થઈ ગઈ અને બળપ્રયોગ પણ કર્યો અને એમાં એનું જે રિઝલ્ટ આવ્યું એવું આવ્યું કે એ જે વ્યક્તિ જે છુપાતો ફરતો હતો એનું મૃત્યુ થયું અને એની તપાસ દરમિયાન એમાં મર્ડર દાખલ કરવામાં આવ્યું અને મર્ડરના આરોપી તરીકે હાલ પોલીસે બે આરોપી પકડેલા છે, ગુંજારિયા વેલરિયા જુગડા જે અનુજાતિના છે અને ભરતનગર રહે છે, અને બીજા આનંદ વિઠાભાઈ ભુવાભાઈ પટેલ જે ભરતનગર રહે છે. આ બે આરોપીઓને આ કામે અટક કરવામાં આવેલા છે અને તપાસ ચાલુ છે.